શરૂ કરવામાં આવી ખેરાલુ તાલુકાના સમોજા અને ચાળા સહિત ગોરીસણા સદીપુર સહિત રસુલપુરમાં સો ટકા કામગીરી તો ખેરાલુ શહેર અને મહીસણા સહિતના ગામોમાં કામગીરી પણ શરૂ કરાઈ

પ્રજાપતિ સાહેબ ખેરાલુ તાલુકાના કેટલા ગામોમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રોસેસ ચાલી રહી છે અત્યારે ખેરાલુ તાલુકાના બે ચારા દેદાસણ આસપા પછી મૈયર ડાલિસના બિહસના ગોરીસના થોડું ખેરાલુ સિટીમાં લગાવે છે અને રસુલપુર સદીકપુર સમોજા આ બધા મીટર લગાવવાની બધી કાર્ય કાર્યવાહી ચાલુ છે ના મીટર લગાવવાથી મોટો ફાયદો ગ્રાહકોને થશે કે એમને જે અત્યારે બંધમાં બિલ આવે છે જે લોકમાં બિલ બને છે નહીં બને અને ગ્રાહકને તરત બિલ બી સાચું મળશે એમ કોઈ વાર ઓનલાઈનમાં થ્રો કંઈક બિલિંગમાં ડિફર આવતો હોય છે એમ આ મીટર મીટરનું બિલિંગ એમને ખૂબ જ સારું મળશે એમ બરાબર છે જીરો જે લોક લોકનો સિસ્ટ લોક જે લોક બનાવવાનો છે લોક એ સમસ્યા દૂર થઈ જશે ભલે મકાન બંધ હશે પણ એ સમયસર બિલ બની જશે અને એનો મેસેજ બી જતો રહેશે મેસેજ જશે ઈમેલ જશે અને પછી અમારા અહીંથી પ્રિન્ટ કાઢીને એ બિલ આપણે ગ્રાહક સુધી પહોંચાડીશું સાહેબ વાત કરીએ તો આ સ્માર્ટ મીટરમાં બિલિંગ વધારે આવતું હોવાની અને વધુ ફરતું હોવાની વાતો છે શું કહેશો ના ના એ વાત તો ખોટી છે અમે એ રીતે મીટર લગાયા છે તો એ બધા સ્માર્ટ મીટર અને પેલું મીટર હોય કોઈ ગ્રાહક કન્ફ્યુઝન કરે તમે લગાવી આપીએ છીએ આપીએ છીએ કોઈ ગ્રાહકે મારું બિલ વધારે ફરે છે મીટર વધારે ફરે બિલ વધારે આવે તો આપણે એનું મીટર ચેક બી કરીએ છીએ અને ઓકે જ આવે કોઈ પ્રોબ્લેમ નહીં ફારૂક મેમણ સાથે ચક્રવાત ન્યુઝ ખેરાલ